નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા તારીખ ચાર નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો છપ્પનથી છત્રીસો, ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો અને ઊંચો ભાવ છે સત્યાવીસો એકવીસ, તલ સફેદ જે છે એકવીસો બાવીસથી છવ્વીસો પચાસ, અને આગળ છે સુવા જે છે ચૌદસો પંચોતેરથી સોળસો પાસઠ, વરિયાળી જેનો નીચો ભાવ છે એક હજાર પચાસ અને ઊંચો ભાવ છે ત્રેવીસો પચાસ, જીરું જે છે ચાર હજારથી એકાવનસો, અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.